સુરેન્દ્રનગર જિલ્લા ધ્રાંગધ્રા તાલુકાના ઈસદ્રા રોડ ઉપર આવેલ જવાહર નવોદય વિદ્યાલયની સુવિધાઓ વિશે સવાલો ઊભા થયા છે. એક બાજુ આપણી સરકાર દ્વારા મોડલ શિક્ષણની વાત કરવામાં આવે છે, ત્યારે સરકારી શાળાઓમાં સ્માર્ટ ડિજિટલ બોર્ડ સહિત ટેકનોલોજીવાળા શિક્ષણની મોટે ઉપાડે જાહેરાતો આપણા મીડિયાઓમાં જાણી જોઈને જોઈએ છીએ, ત્યારે શિક્ષણ જગતમાં ચોંકવી નાખે તેવો કિસ્સો ધ્રાંગધ્રાની જવાહર નવોદય વિદ્યાલયમાં સામે આવ્યો છે. વિદ્યાર્થીઓ તથા વાલીઓ પાસેથી મળતી માહિતી મુજબ અહીંયા કોઈપણ પ્રકારની સુવિધાઓ નથી. રિયાલિટી જોઈએ તો એક બાજુ સરકાર દ્વારા સ્વચ્છ શૌચાલય, ઘર ઘર શૌચાલયની વાતો કરવામાં આવે છે. આ વિદ્યાલયની શૌચાલયની વાત કરીએ તો વિદ્યાર્થીઓ માટે ખૂબ જ દુઃખદ બાબત છે. અત્યંત ખરાબ અને દુર્ગંધ મારતા શૌચાલયો તથા બાથરૂમોમાં વિદ્યાર્થીઓ ન છૂટકે ઉપયોગ કરે છે. બીજી બાજુ સ્વચ્છ પાણી તો પાણીના ટાંકાની હાલત જોતા આ પાણી પીવાથી વિદ્યાર્થીઓનું શું બીમાર નહીં પડતા હોય તેવા સવાલો ઊભા થાય છે. પીવાનું પાણી પણ સ્વચ્છ નથી. રસોઈ ઘરમાં જીવજંતુઓ, માખીઓનો ઉપદ્રવ જોવા મળે છે. એક બાજુ આરોગ્યલક્ષી વાતો થાય છે અને બીજી બાજુ વિદ્યાર્થીઓનું આરોગ્ય જ જોખમાઈ રહ્યું છે. અહીં સવાલ ઘણા ઊભા થાય છે. સરકાર દ્વારા આપવામાં આવતી ગ્રાન્ટો ક્યાં જાય છે અને કેમ વિદ્યાર્થીઓને મળતી આ સુવિધાઓમાં આટલો અભાવ જોવા મળે છે? પ્રાથમિક સુવિધાઓથી પણ વિદ્યાર્થીઓ શા માટે વંચિત છે? આ શાળાના રૂમમાં પણ લાઇટ ચાલુ કરતા વિદ્યાર્થીઓ ડરે છે, કારણ કે લાઇટ બોર્ડ જ જોતા ઇલેક્ટ્રિક શોર્ટ લાગવાની ભીતિ સેવાય છે. મોડલ શિક્ષણના આ અરીસા સમાન પારદર્શક ચિત્ર જોતા ખરેખર તંત્ર તથા વહીવટી તંત્ર અને શિક્ષણ વિભાગના પેટનું પાણી પણ હલતું હશે કે કેમ તેવા સવાલ ઊભા થાય છે. ખરેખર આની ઉચ્ચ કમિટીઓ દ્વારા તપાસ થવી જોઈએ તેવી માંગ ઉઠી રહી છે.
દસમી છે. હું બીએમસી જેએનયુ સુરેન્દ્રનગરમાં ભણું છું. હું પાછલા 2 વર્ષથી અહીંયા અભ્યાસ કરું છું. અહીંયા બાથરૂમમાં ચોક ભરાય છે, બાથરૂમ સારા નથી. ચોક ભરાય એટલે લપટીને પડવાનો ડર લાગે છે અને
તું ઠીક કરી ગયો ને તારી બા.
સાફ સફાઈ આમાં ઠેકાણે આવે છે, એ બધી પ્રોબ્લેમ થાય છે. અને પાણી પીવાનું એ બધું જમવામાં થોડું થોડું આડું અવળું આવે છે. બાથરૂમ એ સારા નથી.
પંખા લાઈટ અમારા
પંખા થોડા થોડા ધીમા ફરે છે.
પંખા લાઈટ અને આમાં ભાઈ.
મારું નામ મેઘ દીપક છે. મારો બાળક અહીંયા નવમા ધોરણમાં ભણે છે. હાલ પણ રતલામ છે માઇગ્રેશનની અંદર. પણ ઘણા સમયથી અંદર જે આની પહેલાં જે વાલીએ વાત કરી હતી પાણીના મુદ્દા માટે, એ નવોદય વિદ્યાલયે પાણીના પૈસા ભરી દીધા છે, પણ કલેક્ટર સાહેબ અને જળસંચારના કારણે આ મુદ્દો અહીં અટકાઈને પડ્યો છે, જેથી કારણે નવોદય વિદ્યાલય પણ આમાં બંધાયેલી છે બિચારી, એનો પણ હાથ ટૂંકો પડે છે. એની સિવાય વાલીઓ દ્વારા અહીંયા પંખા અને ઘણી બધી સુવિધા વાલીઓ પ્રોવાઈડ કરે છે અને પાણી પણ પ્રોવાઈડ કરે છે. ખરેખર નવોદયને પુનાથી આ બધી ગ્રાન્ટો મળે છે, છતાં તો આ ગ્રાન્ટ કેમ અહીંયા ફાળવવામાં નથી આવતી, ક્યાં વપરાય છે અને શું પ્રશ્ન છે? બીજો મુદ્દો છે કે છેલ્લે નવોદય બની ત્યાં સુધી આ રોડ બન્યો છે, તે પછી એક રોડ બન્યો નથી અને રોડની હાલત આ જ્યારે નવોદય બની ત્યારે જ બન્યો છે, તે પછી રોડ બનેલ નથી. અને જે મેસની સમસ્યા છે, મેસમાં તો તમામ બાળકો કહે છે જમવાનું સારું છે, એની સાથે કોઈ તકલીફ નથી. મેન મુદ્દો છે એમને છે જે ટોયલેટનો, બાથરૂમનો અને પાણીના, આ ત્રણ મુદ્દાઓ છે. એ ત્રણ મુદ્દાઓ ઉપર અમે પ્રશાસનને વાલી તરફથી હું કહું છું કે જલ્દીથી જલ્દી આ મુદ્દાને તમે સોલ્વ કરો. જો સોલ્વ નહીં કરો તો અમે 20 દિવસની અંદર તમામ બાળકોને અમે ઘરે લઈ જશું.
અહીંયા આવ્યા પછી ખ્યાલ આવ્યો કે બાળકો એવું કીધું કે સાફ સફાઈ પણ અમારી પાસે કરાવે છે, તો બાળકોના મોઢે આ વાત અમને જાણવા મળી છે, તો એ અમારથી વિશેષ એ બાળકોને ખ્યાલ હશે. અને જમવા બાબતે પણ થોડીક ઘણી ફરિયાદ હોય છે, પણ હવે એ કયા બાબતે છે એ આ લોકોને નવોદય વિદ્યાલય સમિતિને ખ્યાલ હશે. અમે તો એક વાલી તરીકે ક્યારેક આવીને ક્યારેક ન આવીએ એટલે અમને ખ્યાલ ન હોય. વાલી મિટિંગ હોય ત્યારે કદાચ સારું હોય ને ક્યારેક ન પણ હોય, એવું બની શકે. જય ભારત.
જયેશ પટેલ નામ શિક્ષક. મારું સંતાન અહીંયા સેવન્થ એમાં ભણે છે. એને એ તકલીફ છે કે અહીંયા જ્યારથી ભણે છે ત્યારથી પીવાલાયક પાણી નથી. જો પીવાલાયક પાણી વિદ્યાર્થીને નહીં મળે તો એની સાથે આરોગ્ય સાથે ચેડા થાય. ચેડા થાય એટલે અમારે મેડિકલ લીવ લેવી પડે. મેડિકલ લીવ લે એટલે એનો અભ્યાસ બગડે. તો આના માટે જેની પ્રશાસન શું કરે છે? ક્યારે થશે? ક્યારે આ બાળકોના આરોગ્ય સાથે આમનામ ક્યાં સુધી ચેડા થશે? બસ મારો એ જ મુદ્દો છે કે જલ્દીથી જલ્દી પ્રશાસન પાણી માટે કંઈ વ્યવસ્થા કરે. નર્મદાનું પાણી એ બાજુમાં 500 મીટર કેનાલ છે, નર્મદાનું મીઠું પાણી જાય છે અને અહીંયા બાળકો પાણી માટે તરસે છે. અમારે વાલી મિટિંગ હોય ત્યારે પણ ઘરેથી પાણી લઈને આવવું પડે છે છોકરાઓ માટે કે મીઠું પાણી છોકરાઓ પીવે. એના માટે હવે મારી એક જ વિનંતી પ્રશાસનને છે કે જલ્દીથી જલ્દી વિદ્યાર્થીઓને મીઠું પાણી મળે. બસ એ જ. જય હિન્દ.
GDC NEWS સાથે દિનેશ ગાંભા સાથે જયેશકુમાર ઝાલા, ધ્રાંગધ્રા.